તારીખ ત્રીસ છ બે હજાર ચોવીસના રોજ મહુવા તાલુકાના ભવાની મંદિરના દર્શને આવેલા શ્રદ્ધાળુ તેમજ ભવાની મંદિરના પૂજારીઓ ત્રીસ દિવસથી દુકાનો બંધ હોવાથી ભાવિ ભક્તોને હાલાકી ભોગવવી પડે છે. બાર ગામથી આવેલા ભક્તજનોને શ્રીફળ ચુંદડીની બાધા હોવાથી ભાવિ ભક્તો દ્વારા દુકાનો ચાલુ કરવા માંગ ઉઠવા પામી છે. Reporter Devsibhai Gamara, Inquilab news, Mahuva.
છે. મુંબઈ, અમદાવાદ, રાજકોટ, ભાવનગરથી આવતા યાત્રિકો માતાજી જેમના જેઓના કુળદેવી છે એવા લોકો માનતા લઈને આવે એવા માટે શ્રીફળ, અગરબત્તી, પ્રસાદી એવું કાંઈ મળતું નથી. ને છેલ્લા લોકોની અવર જવરે હાવ ઓછી થઈ ગઈ, કેમ કે દુકાનો બધી બંધ છે. હું આ પર્યટક સ્થળ છે અને માતાજીના આ ધાર્મિક લાગણીને દુભાવે છે. આ પ્રફુલ્લ પંડ્યા એ રીતની વ્યક્તિ છે કે હાવ ખોટી રીતે જે એરિયા છે જે મંદિરનો, એ ખરેખર વિવાદિત એરિયા છે. ફોરેસ્ટમાં પરાણે આ લોકો આપવા ફોરેસ્ટને આપી દેવા માગે છે. ખરેખર ફોરેસ્ટ આ અહીં સુધી છે નહીં, બરાબર. અને આ પ્રફુલ્લ પંડ્યા એક ગરીબ માણસોના પેટ ઉપર જઈને બધાના રોટલા માથે, બાળ બચ્ચાના રોટલા માથે આ આવી કરતૂત કરી એણે, બરાબર. એટલે એની માટે વહેલી તકે સરકારશ્રી, ફોરેસ્ટ ખાતું આ વિચારીને આ વહેલી તકે દુકાનો લોકોની ખોલાવે અને માતાજીને શ્રીફળ, અગરબત્તી, પ્રસાદી ચડતું થાય, હું એવી અમારી માંગ છે.
હેલો, મારું નામ રુદ્ર છે. હું અમરેલીથી આવું છું અને અહીંયા અમે મહુવા ભવાની માતાજીના દર્શન કરવા આવેલા, પણ અહીંયા આગળ પૂજાપો જેવા કે શ્રીફળ, ચુંદડી, અગરબત્તી, પ્રસાદી જેવી વસ્તુ મળતી નથી. તો જો અહીંના લોકો એ શરૂ કરાવે તો અહીંયા આવતા લોકોને બધી વસ્તુ મળે.